કેમ આટલા બધા મોડા આયા તમે?
અરે કાલુપુર ગયો તો તે કીધું લાય તેલનો ડબ્બો લેતો જઉં.
તો ક્યાં છે તેલનો ડબ્બો?
તેલનો ડબ્બો લીધો તો પડી ગયો રસ્તામાં.
એવો કેવો પડી ગયો?
એટલે બ્રેક મારી બે ત્રણ વાર તો પડ્યો ડબ્બો, ફાટી ગયો રસ્તામાં.
મેં તમને પાંચસો વખત એમ કીધું છે કે આપણે અહીંયાથી તેલનો ડબ્બો લઈ લેવાનો.
પણ પચાસ રૂપિયા બચતા હતા. દર વખત પચાસ રૂપિયા નહીં બચતા?
પાંચ વર્ષથી પચાસ પચાસ રૂપિયા ભેગા કરતા હતા ને, આ એક વારમાં જતા રહે. એનું શું કરવાનું કહો હવે?
આપણને એમ કે ભાઈ પચાસ રૂપિયા બચતા હોય તો તોથી લાવીએ એમ.
આવી રીતે હાવ ના હોય, કંજુસાઈની હદ હોય. આપણે આમ બહાર જમવા જઈએ છીએ તો હજાર હજારના બબે બબે હજાર થઈ જાય છે, અને આ એકવાર તેલનો ડબ્બો તમને નડી જાય છે પચાસ રૂપિયા વધારે નહીં.
પાછો બાઈક પાછો બાર બાઈક મૂકીને ગયો અંદર. મેં કહ્યું લાઈટ તેલનો ડબ્બો ફટાફટ લઈને આવું, તો બહાર આવ્યો તાર પોલીસ વાળા બાઈક લઈ ગયા હતા.
લો, કર્યું ને કલ્યાણ. એમાં કેટલા લઈને આયા?
હજાર રૂપિયા લીધા.
શું કેવું મારા હવે તમને, કયા શબ્દો મારા તમને કઈ કેવું એ તો મને કહો. હવે છે ને બધું અહીંયાથી જ લાવવાનું, કરિયાણું હવે ત્યાંથી લેવા નહીં જવાનું.
મને એમ કે બચશે પચાસ રૂપિયા.
નહીં બચાવવા. આઈસ્ક્રીમ બહાર ખાવાનું કીધું હોય ને તો કે ના ના ખવાય, ડાયાબિટીસ થઈ જાય, આ થઈ જાય, તે થઈ જાય. અને ત્યાં બગાડીને આયા, પાંત્રીસો રૂપિયા મૂકીને આયા. તેલનો ડબ્બો જોયો એ અલગ અને પાછો હજાર રૂપિયાનો મેમો અલગ. શું હસો છો? શરમ આપવી જોઈએ. ઘરનું ખાવામાં એમને છે ને પૈસા ખર્ચી જાય છે.
ઘરનું ખાવા.
તો તેલ ઘરનું નહીં વાપરતા આપણે ખાવા બનાવવામાં, અને બહાર ખાવામાં તમારે નહીં વપરાઈ જતા.
હમ
ઘરના ખાવામાં ગણતરી નહીં કરવાની કોઈ દાડો.
એટલે ગણતરી એટલે આપણને એમ કે ભાઈ ડબ્બો જો ત્યાં ફ્રેશ હોય તેલ અને પાછું પચાસ રૂપિયા ઓછા.
ફ્રેશ એટલે તમે જોવા જાવ છો, તમે ગાણીને કાઢવા જાવ છો, ખબર હોય ફ્રેશ છે કે નહીં, તેલના ડબ્બા ક્યારે ભરાયા કે નહીં. ગાંડા જેવી વાતો નહીં કરો મારી જોડે. એમ કોણ ટૂંકમાં તમારે બચાવવા હતા?
ગાંડો જ થઈ ગયો છું આમાં લગન પછી.
હું મને ગાંડી કરી નાખીશ આ પચાસ રૂપિયામાં આવું બધું કરીને તો. આમ નહીં બીજામાં કરો છો. કઠોળે ના ત્યાંથી લાવવું, અહીંયાથી મોંઘું હોય છે, ત્યાંથી લાવ ચડતું એ નહીં, કશું ચડતું નહીં, એવું લઈને હેડે આવો છો.
પણ તું કઉ છું કે મસ્ત, તું કઉ છું ચડે સારું.
મને પૈસા દેવાના આવે બરાબર, હું મારી જાતે લઈ આવીશ.
હવ બરાબર લઈ લેવાનું તારાથી.
હા એમ જ, કેમ કે તમે છે ને કંઈક નવું કરીને આવો, બસો પાંચસો વધારે મૂકીને આવો. આવું કેવું મગજ મગજ છે કે નહીં તમારા?
છટકી ગયું છે મારું.
એ તો ક્યારનું છટકી ગયું તું, પણ આ તો હું છું ને એટલે તમારું સંભાળીને બેસીશું મગજ. શું હસો છો?
પાંત્રીસો નુકસાન થઈ ગયું ને મગજ બગડી ગયું મારે તો.
મારું બગાડી દીધું તમે તો મગજ, બીજાનું શું બગડે?
પણ હવે તેલનો ડબ્બો લાવવાનો જ નહીં, લીટર યાદ લાવવાના પાઉચ.
એ એવા તો કઈ ધંધા હોતા હશે? શરમ આવે એવા કરો છો ધંધા.
એમાં શેની શરમ?
અરે લીટરનું તો કઈ લવાતું હશે? લોકો ડબ્બા લાવે છે
નહીં, લોકો લાવે, લોકોનું કાંઈ એ કરે છે.
ભલે, પણ આપણે એવું જ લાવવાનું બરોબર, તેલનો ડબ્બો.
બરોબર.
મને પૈસા આલ દેજો, હું લઈ આવીશ અહીંયાથી.
હા.